નમસ્કાર મિત્રો, the technical ગુજરાતમાં આપનું સ્વાગત છે. આજે એક ખૂબ જ જરૂરી અને દરેક પરિવારને અસર કરતી માહિતી લઈને આવ્યા છીએ: ગુજરાતમાં બર્થ સર્ટિફિકેટના નવા નિયમો. આ નિયમો બદલાતા બાળકનું નામ, માતા પિતાનું નામ અને સર્ટિફિકેટમાં થતા સુધારામાં મોટા ફેરફાર થયા છે. તો વિડિયો અંત સુધી જરૂર જુઓ, એક પણ પોઈન્ટ ચૂકી જશો તો મુશ્કેલી પડી શકે. સેક્શન 1: નવા નિયમો લાગુ, તેમાં શું મેઇન ચેન્જીસ? ગુજરાત સરકારે બર્થ સર્ટિફિકેટને લઈને આરોગ્ય વિભાગ દ્વારા નવી એડવાઇઝરી જાહેર કરી છે. આ એડવાઇઝરી પ્રમાણે, એક, બાળકોના જૈવિક પિતાનું નામ હવે ફરજિયાત લખવાનું રહેશે. બે, બાળકના નામ પાછળ માતાનું નામ અને માતાની અટક લખવા માટે યોગ્ય દસ્તાવેજ રજૂ કરવાનો રહેશે. ત્રણ, જો બાળક માત્ર માતાની કસ્ટડીમાં હોય તો કોર્ટ કસ્ટડીના હુકમ સહિત પુરાવા આપવા પડશે. સેક્શન 2: માતાનું નામ વત્તા અટક ક્યાં રીતે મૂકી શકાશે? માતાનું નામ અને અટક બાળકના નામ પાછળ મૂકવા માટે નીચેના દસ્તાવેજ જરૂરી છે: માતાની કસ્ટડીનો કોર્ટ આદેશ, યોગ્ય ઓળખ પુરાવો, હોસ્પિટલ દ્વારા એનોમાલી રિપોર્ટ, મ્યુનિસિપાલિટી ગ્રામ બેંકમાં આપેલી અગાઉની એન્ટ્રી. એટલે હવે કોઈપણ મનફાવે તેમ નામ ફેરફાર નહીં થાય. સાચા પુરાવા વગર રજિસ્ટ્રાર સર્ટિફિકેટ બદલશે નહીં. સેક્શન 3: શું બાળકના પિતાનું નામ વગર સર્ટિફિકેટ મળી શકે? હા, આ એક મહત્વનું અપડેટ છે. પિતાનું નામ વગર પણ જન્મ પ્રમાણપત્ર મળી શકે છે, પરંતુ તે માટે માતાએ પોતાનું સ્વીકૃતિ પત્ર અને પુરાવા આપવા પડશે. આ મુખ્યત્વે સિંગલ મધર, વિડો અથવા અન્ય સ્પેશિયલ કેસીસ માટે છે. સેક્શન 4: બર્થ સર્ટિફિકેટમાં સુધારો. સુધારો એક જ વાર. ભારત સરકારના નિયમો મુજબ બર્થ કે ડેથ સર્ટિફિકેટમાં એક જ વાર સુધારો કરી શકાય છે. પરંતુ જો સરકાર નવા નિયમો લાવે તો તે પ્રમાણે રજિસ્ટ્રાર ફરી સુધારો કરી શકે છે, પરંતુ એ માટે પણ દસ્તાવેજ પુરાવા અનિવાર્ય છે. સેક્શન 5: સામાન્ય લોકોને શું સમજવું જોઈએ? આ નવા નિયમોથી સામાન્ય લોકોને સૌથી મોટો ફાયદો એ થશે કે બાળકના નામમાં ગોટાળા ઓછા થશે. ભવિષ્યમાં સ્કૂલ એડમિશન, પાસપોર્ટ, આઈડી પ્રૂફમાં સમસ્યા નહીં પડે. સર્ટિફિકેટ વધુ પ્રામાણિક અને કાયદેસર રહેશે. સિંગલ માતા અથવા કસ્ટડી કેસ હોય ત્યારે સ્પષ્ટ દસ્તાવેજથી કામ સરળ થશે. મિત્રો, જન્મ પ્રમાણપત્ર જીવનભર કામ આવે છે. પાસપોર્ટ, એડમિશન, સરકારી યોજના, પ્રોપર્ટી, કોર્ટ કેસ, બધું એ પર આધારિત હોય છે.
એટલે બર્થ સર્ટિફિકેટમાં નામ નાખતા પહેલા માતા પિતાનું નામ, બાળકનું નામ, અટક, જન્મ તારીખ અને સમય બધું 100% ચેક કરી જ સબમિટ કરો. આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડિયો લાઇક કરો, શેર કરો અને કોમેન્ટમાં જણાવો કે આગળ કયા વિષયો પર વિડિયો જોઈતા હો. અને હા, the technical Gujarat ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ નવી માહિતી સાથે. ધન્યવાદ.